ટાઈમિંગ ઓગણત્રીસ ત્રીસ મિનિટનો આવતો હતો, પણ સાહેબની મહેનત ખૂબ સારી હતી, તે બસ સાડા બાવીસ ત્રેવીસની અંદર અત્યારે હાલ થઈ જાય.
હાલ અમે રાજકોટના એક એવા ગ્રાઉન્ડ પર છીએ જ્યાં યુવાનો વહેલી સવારે પાંચ વાગે જાગીને કોઈ મોજ મસ્તી યા પાર્ટીઓ કરવા નથી આવતા, પરંતુ પોતાનું ખાખી વર્દી પહેરવાનું સપનું પૂરું કરવા માટે વહેલી સવારે દોડવા માટે આવે છે. અને અત્યારે હાજર છે અમારી સાથે હાર્દિક સર કોચ. તો આપણે જાણીશું, બહુ બધા તમારા સવાલ આવતા હોય છે. બહેનો છે તો તેરથી પંદર મિનિટ થઈ જાય છે, ભાઈઓ છે અઠ્યાવીસથી ત્રીસ મિનિટ થાય છે, તો શું હવે રનિંગ પોસિબલ છે આટલા ઓછા દિવસમાં? તો હાર્દિક સર, સૌથી પહેલાં તો તમારો ઇન્ટ્રો આપી દો.
મારું નામ જાદવ હાર્દિક છે અને હું પોલીસ છે, આર્મી છે, એ બધી ફોર્સ લાઇન, ડિફેન્સ લાઇનની બધી હું ટ્રેનિંગ કરાવું છું. ફિઝિકલ કોઈ પણ હોય, વેઇટ લોસ હોય કે પોલીસ ભરતી હોય કે કોઈ પણ ભરતી માટે બધી હું બધી ટ્રેનિંગ કરાવું છું.
અને હાલ અત્યારે પોલીસ ભરતી દોડની તારીખ જાહેર થઈ ગઈ છે અને સૌથી વધારે બહેનોના પ્રશ્નો હોય છે, ભાઈઓના પ્રશ્નો હોય છે કે હવે અમારી પાસે ટૂંક સમય છે અને અમે હજી ચાલુ જ કર્યું છે રનિંગ, તો શું પોસિબલ છે કે અમે ટાઈમિંગમાં આવી જઈશું?
હા હા, સો ટકા. પોલીસ છે, માનો કે બહેનોનું છે કે ભાઈઓનું છે, વીસ દિવસની ટ્રેનિંગ જોઈ, બરાબર. ભાઈઓને કદાચ મહિનો લાગે, બહેનો માટે તો મેં જેટલા બહેનો ટ્રેન કર્યા છે વીસ દિવસમાં બેનને કમ્પ્લીટ કરી નાખું છું. આઠ મિનિટથી સાડા આઠ મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય છે. પણ હું પ્રોપરલી ટ્રેનિંગ કરાવું છું અને ભાઈઓને કદાચ મહિનો લાગે. આજ અત્યારે ભાઈઓ છે પાછળ લાઈને મેં એક મહિનાને ચાર દિવસમાં મેં કમ્પ્લીટ કર્યા છે અને બધા પચીસ મિનિટની અંદર પૂરું કરી નાખે છે. અમુક ભાઈઓ તો વીસની અંદર પૂરું પણ કરી નાખે છે.
અને હાલ હજી જે બહેનોએ ચાલુ કર્યું છે કે જે લોકોને તેરથી પંદર મિનિટ આવી રહી છે, એ લોકોએ સ્ટાર્ટિંગ કર્યું છે તો પંદર દિવસ I think મળી જાય, કોઈને મહિનો દિવસ મળી જાય, તો એમને ખાસ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે અને કઈ રીતે ટ્રેનિંગ કરવી જોઈએ કે જેથી કરીને એના ટાઈમિંગમાં ટૂંક સમયમાં આવી શકે?
તો અત્યારે તો માનો કે બહેનોને જો એક મહિનો, ઘણાને પોલીસમાં લેટ આવે, પીએસઆઈનું વહેલા આવે કે આગા પાછી થાય કે હજી નક્કી નથી, પણ એક મહિનો તમારી પાસે હોય કે વીસ દિવસ હોય, બરાબર, તો પોસિબલ જ છે. તો તમારે એક તો પહેલાં ઇન્જરીથી બચવાનું છે કે માણસ ઇન્જર કેવી રીતે થતા હોય કે તમારું કોઈ જાતનું મુવમેન્ટ ન હોય, તમારું બોડીને સ્ટેબલ ન દોડતા હોય, એટલે તમારા પગમાં લોડ આવતો હોય, લોડ આવે એના લીધે તમને સીન પેન એવું થાય. ઘણીવાર એવું થતું હોય કે માનો કે ડેલી માણા બેનું ડેલી હાર્ડવર્ક કરતા હોય કે માનો કે આજે પાંચ રાઉન્ડ માર્યા, ચાર રાઉન્ડ માર્યા, કાલે દોડ્યા, કોઈ જાતનું એક એનું ટ્રેનિંગ સેશન એવું નથી કે આજ માનો કે આપણે સ્પીડ વર્કઆઉટ કર્યું તો કાલે આપણે નોર્મલ રનિંગ કરવું પડે, તો બેલેન્સિંગ રહેવું પડે કે માનો કે શરીરને તમે હાર્ડ આપી દીધું તો બીજા દિવસે તમે નોર્મલ વર્કઆઉટ લઈ લો, એક દિવસ તમે કોર એક્સરસાઇઝ લઈ લો, એક દિવસ એબીસીડી લઈ લો, એટલે તમારું શરીર કમ્બાઇન્ડ રહે. કે માનો કે કોર એક્સરસાઇઝ લીધી તો પેટ તમારું મજબૂત થઈ ગયું, તો પછી તમારા પગને આરામ મળી ગયો, બીજા દિવસે તમારા પગને પાછો લોડ આપ્યો, એક દિવસ સ્ટેપ ન ખુલતો તો એબીસી ડ્રીલ્સ કરી નાખ્યું. એવી રીતે પ્રોપરલી ટ્રેનિંગ હોવી જોઈએ.
યસ. અને ભાઈઓ છે તો જ્યારે રનિંગ કરતા હોય, અમુક લોકો ગામડામાંથી રનિંગ કરે છે, નથી એમની પાસે કોચ, જાતે રનિંગ કરી રહ્યા છો, તો એમના સવાલ હોય છે કે મારે કેવી જગ્યાએ દોડવું જોઈએ, શૂઝ મેટર કરે છે કે નહીં, ડાયટ પ્લાન શું ફોલો કરવું જોઈએ?
જો એવું તો શૂઝનું તો મારા અંદાજે એવું કંઈ છે હોતું નથી. મારા અહીંયા ઘણા ભાઈઓ એવા છે કે વગર શૂઝે પણ વીસ મિનિટની અંદર પૂરું કરી નાખે છે. પણ મારું એવું કહેવું છે કે નવા બિગિનર હોય તો શૂઝ સારા જ હોય, અને જે વ્યક્તિને ઓલરેડી એના સોએ એવા એક બે ભાઈઓ કે બે ચાર એવા જણા નીકળે કે શૂઝ વગર પ્રેક્ટિસ હોય એને એવું શરીરને ઘડેલું હોય એટલે એને અનુકૂળ આવે, પણ શૂઝ હોવા જરૂરી છે. અને વગર શૂઝે તમને ફાવતું હોય તો એ કોક માણસ એવા નીકળે છે અને કરી નાખે, એવું નથી કે વગર શૂઝે માણસ જો મગજથી મેન્ટલી સ્ટ્રોંગ હોય તો પણ કરી નાખે. અને મારી ટ્રેનિંગ સેશન એવું છે કે હું ફિઝિકલી અને મેન્ટલી બે રીતે ફિટ કરું છું, એટલે વધારે રિઝલ્ટ મળે છે કે માણસને ફિઝિકલી ફિટ રહેવાનું છે અને મેન્ટલી જરૂર પડે, કેમ કે ગ્રાઉન્ડમાં માણસ પાંચમા છઠ્ઠા સાતમા આઠમા રાઉન્ડે હિંમત હારી જતા હોય ત્યારે એ મેન્ટલી એવો ફિટ કરેલો હોય તો એ જોશ કરીને હિંમત કરીને પોગી જશે. એટલે હું બે રીતે ટ્રેન કરું છું.
અને દોડવાની વાત આવે તો કઈ જગ્યાએ દોડવું પડે? કાચા રસ્તા પર દોડે છે ઘણા લોકો, રોડ પર પણ દોડે છે, તો ધ્યાન રાખવું જોઈએ કઈ બાબતનું?
જો તમારે રોડ માથે દોડતા હોય તો રોડ માથે તમારે હાર્ડવર્ક ના કરે, પહેલી વાત તો એ. અને રોડ માથે એવું બધાય અત્યારે જનરલી માણસ એમ કહેતા હોય છે કે રોડ માથે સીન પેન થઈ જાય ને આ પ્રોબ્લેમ નો ડાઉટ આવે, પણ તમે ડેલી તમે લોડ માથે હાર્ડ વર્કઆઉટ કરતા હોય તો. બાકી તો હું મેરેથોન રનર છું, લોંગ રનિંગ એકવીસ કિલોમીટર બેતાલીસ કિલોમીટર ઘણી મેરેથોન કરી, મને કોઈ દિવસ સીન પેન નથી થયો. પણ એક મારી દોડવાની પોઝિશન બરોબર છે, સ્ટેપ ને એ કે મારું પગને મુવમેન્ટ લઈ લે છે એટલે એટલો લોડ નથી આવતો. અને ડેલી ન દોડવાનું હોય, માનો કે તમારે જાજો ગ્રાઉન્ડનો યુઝ કરવાનો હોય, રોડ માથે દોડો તો ક્યારેક નોર્મલ રનિંગ કરવું પડે, ક્યારેક સ્પીડ વર્કઆઉટ હોય ત્યારે. પણ એવા વ્યક્તિ માટે જેની પાસે ગ્રાઉન્ડની અવેલેબલ છે તો એને ગ્રાઉન્ડમાં જ પ્રેક્ટિસ કરાય. આ તો ઘણા ગામડામાં વ્યવસ્થા નથી એટલે રોડ માથે દોડતા હોય, પણ રોડ માથે ડેલી અમુક ભાઈઓ પાંચ કિલોમીટર ટાઈમિંગ માપતા હોય છે તો પછી ઇન્જરી થઈ શકે છે.
અને સિન પેઇનનો પ્રોબ્લેમ જે લોકોને વધારે રહેતો હોય તો રિકવરી માટે શું કરી શકાય?
સિન પેનનો તો ઝીણો ઝીણો પ્રોબ્લેમ તો ઓલરેડી લગભગ ગુજરાતમાં બધાને હશે અને રહેવાનો પણ છે, કેમ કે તમારે પગ માથે તો દોડવાનું છે. એટલે હવે એને રિકવરી માટે તમારે <clears throat> બરફ છે, બરફથી આઈસથી તમારે બરફ કરવાનો છે, સરસોનું તેલ છે, એમાં તમારે લસણ છે, થોડુંક ડુંગળીને એવી રીતે થોડુંક સોલીને એમાં ભેગું કરીને ગરમ કરીને તમારે લગાડવાનું છે. પછી તમારે સ્ટ્રેચિંગ વ્યવસ્થિત કરવાનું છે, તમારા પગના કાંડા છે એ બધું સ્ટ્રેચિંગ વ્યવસ્થિત કરશો તો તમને એના રાહત મળશે. અને એક દિવસ તમારે જ્યારે સિન પેન થયું એક દિવસ તમારે વર્કઆઉટને ડાઉન કરવું પડે.
અને ડાયટ પ્લાનની વાત કરીએ તો જ્યારે રનિંગ કરતા હોય ત્યારે કોઈ ખાસ ડાયટ પ્લાન છે જે ફોલો કરવું પડે?
ખાસ તો મારા અંદાજે છે એક તો કાજુ ને બદામ. તમારે ખાલી એક વીસ દિવસનું આયોજન હોય કે મારે વીસ દિવસનું ગ્રાઉન્ડ છે તો વીસ દિવસમાં તમારે ખાલી પચાસ ગ્રામ સો ગ્રામ ખાલી કાજુ લેવાના અને ખજૂર લેવાની, શેણા લેવાના, મગ છે, અને આ ખાલી સિમ્પલ વસ્તુ તમારે ખાલી વીસ દિવસનું લો એટલે બસો અઢીસો રૂપિયામાં આવી જાય. હાવ સિમ્પલ ડાયટમાં તમારે રેગ્યુલર ખાલી થોડું થોડું ચાવીને ખાવાનું અને પ્રોપરલી ટ્રેનિંગ કરવાની થઈ જશે.
અને ખાસ અત્યારે નજીક જ્યારે ગ્રાઉન્ડ આવી ગયું છે, જ્યારે ગ્રાઉન્ડ પર રનિંગ કરવા જાય છે, જ્યારે એમની ટેસ્ટ લેવામાં આવે છે, પોલીસ ભરતી આપણે ગ્રાઉન્ડ ક્લિયર કરી તો ગ્રાઉન્ડ પર જઈને ત્યાં બસો લોકોને એકસાથે દોડાવે છે, ત્યારે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે આપણો ટાઈમિંગ અહીંયા છે પચીસની અંદર માંડ માંડ થતું હોય યા બહેનો છે તો સાડા નવની અરાઉન્ડ માંડ માંડ થતું હોય, તો ત્યાં કઈ બાબતનું એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ?
હા, પહેલી વાત તો એ છે કે મેં આર્મીના છે, પોલીસના છે, એવા ઘણા ગ્રાઉન્ડ મેં ફિઝિકલ પાસ કર્યું છે કે એવા એવી સંખ્યામાંથી પણ હું નીકળેલો છું. તો મારું કહેવું એવું છે કે તમે ગ્રાઉન્ડમાં જ્યારે દોડવા જાઓ ત્યારે સૌથી પહેલાં તો તમે રૂમે જાગીને જાઓ ત્યારે તમારે નોર્મલ તમારે પાંચ દસ મિનિટ તમારે સ્ટ્રેચિંગ કરી નાખવું પડે, કેમ કે તમારું શરીર આખું જકડાઈ ગયેલું હોય, ઠંડી હોય અને માણસ ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં જાય છે ને ડાયરેક્ટ સ્પીડમાં ભાગી જાય છે, એટલે લેક્ટિક એસિડ પગમાં જામવા માંડે છે. એટલે પાંચમા છઠ્ઠા રાઉન્ડ એને મનથી દોડવું હોય છે પણ પગ ઉપડતા નથી. એટલે તમારે ઓલરેડી તમે પહેલાં થોડુંક સ્ટ્રેચિંગ કરી નાખો, પછી ગ્રાઉન્ડમાં જાઓ. ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે તમારે પહેલાં ગ્રાઉન્ડને પગે લાગવાનું છે. આ મારો એક્સપિરિયન્સ છે. પગે લાગ્યા પછી તમારે ગ્રાઉન્ડથી સ્ટાર્ટ એવું કરવાનું છે કે ભલે તમારી બે ત્રણ સેકન્ડ તમારા પેસથી બગડતી હોય, પહેલો રાઉન્ડને તમે ખાલી એવી રીતે ક્લિયર કરો એટલે તમારું જે આખા શરીરનું લોહી હોય એક્ટિવ થઈ જશે, ગરમ થઈ જાય, તમારા બધા સ્નાયુ એક્ટિવ કામ કરવા માંડશે. પછી બીજા રાઉન્ડમાં થોડીક એમાંથી સ્પીડ વધારવાની છે. પછી તમારે સ્પીડ એવી સ્ટેબલ કરી નાખવાની છે કે સ્પીડ વધવી ન પડે અને ઘટવી ન પડે, એવી રીતે તમારે થોડુંક લોંગ જવાનું છે, છ સાત રાઉન્ડ લગન. એટલે તમે થોડાક પોઝિટિવ વિચાર આવવા માંડશે કે હવે મારી પાસે એટલું જ બાકી છે, અને ત્યારે તમારું શરીર કામ કરતું હોય, કેમ કે તમે એક પ્રોપરલી તમે સ્પેસમાં હાલો છો, કેમ કે શરૂઆતમાં તમે એટલું બળ નથી કર્યું એટલે તમને એટલી તકલીફ ન પડે. અને પછી લાસ્ટમાં તમારે છેલ્લા રાઉન્ડ હોય પાંચમો, સાતમો, આઠમો, નવમો, ત્યાંથી તમારે થોડી થોડી સ્પીડ વધારીને લાસ્ટના છેલ્લા બે રાઉન્ડ ફિનિશિંગ હોવા જોઈએ.
I hope કે જે તમારા સવાલ હતા પોલીસ ભરતી દોડને લઈને કે ટૂંક જ સમયમાં રનિંગ આવી રહ્યું છે, હવે પોસિબલ છે કે નહીં, ક્લિયર થઈ ગયા હશે. અને અત્યારે મારી સાથે છે એ યુવાનો જે પોલીસ ભરતી દોડની તૈયારી કરી રહ્યા છે, તો આપણે એમના પાસેથી પણ જાણીશું એમનો એક્સપિરિયન્સ અને ટાઈમિંગ શું આવી રહ્યું છે. ક્યારથી રનિંગ સ્ટાર્ટ કર્યું છે આપે?
મેં આ એક મહિનાથી જ શરૂ કર્યું છે રનિંગ.
ઓકે, અને અત્યારે ટાઈમિંગમાં આવી જાય છે?
હા, ટાઈમિંગમાં આવી જાય છે. પહેલાં પહેલાં પચીસની બહાર જતું હતું, પણ હવે ત્રેવીસની આજુબાજુમાં આવી જાય છે.
શું ટાઈમિંગ આવે છે આપનો? ઓકે, કેટલો સમય લાગ્યો તમને આ ટાઈમિંગમાં આવતા?
એક મહિનો સરની મહેનત સારી છે એટલે આવી ગયો.
અચ્છા, આપે ક્યારથી સ્ટાર્ટ કર્યું છે?
હું વચ્ચે ઘરે હતો, પચીસ વીસેક પચીસ દિવસથી તૈયારી કરું છું રનિંગની. જ્યારે હાર્દિક સરના અંડર આવ્યા ત્યારે મારે પાંચ પૂરું નહોતું થતું, પછી ધીમે ધીમે પાંચ પૂરું થયું. પાંચમાં ટાઈમિંગ ઓગણત્રીસ ત્રીસ મિનિટનો આવતો હતો, પણ સાહેબની મહેનત ખૂબ સારી હતી તે બસ સાડા બાવીસ ત્રેવીસની અંદર અત્યારે હાલ થઈ જાય છે.
સાડા બાવીસ ત્રેવીસમાં થઈ જાય છે?
સાડા બાવીસ ત્રેવીસમાં થઈ જાય છે.
શું વાત છે.
હા.
આપનો ટાઈમિંગ શું આવી રહ્યો છે?
મારે અત્યારે પચીસની અંદર પૂરું થઈ જાય છે.
પચીસની અંદર પૂરું થાય. ક્યારે સ્ટાર્ટ કર્યું છે?
મહિનો દિવસ જેવું થયું છે.
અચ્છા, સ્ટાર્ટ કર્યું ત્યારે એવું લાગતું હતું કે હવે મારાથી નહીં થાય, છોડી દેવું છે?
થતું જ નહોતું પહેલાં તો.
અચ્છા, મતલબ જુનૂન પહેલાંથી છે કે ખાખી જોઈએ છે?
ના, પૂરું થતું જ નહોતું એમ. હા,
હા, એ જ વાત કરું છું. પહેલાં સ્ટાર્ટિંગમાં તમારું રનિંગનો ટાઈમિંગ નહોતો આવતો, તો તમને એવું ક્યારે લાગ્યું કે હવે મારાથી નહીં થાય, મારે છોડી દેવું છે?
એવું તો નહોતું થતું, પણ હાર્દિક સરે ગાઈડન્સ આપ્યું એટલે થવા માંડ્યું છે અત્યારે ધીમે ધીમે.
અને અચ્છા, થોડું ખાખીનું જુનૂન કે કરી લેવાનું છે એટલે થઈ જશે.
હા.
આપનો ટાઈમિંગ અત્યારે શું આવી રહ્યો છે?
મારો ટાઈમિંગ અત્યારે પચીસ મિનિટ આજુબાજુ આવે છે, પચીસ, ત્રીસ, ચાલીસ. શરૂઆતમાં મારે ચાર રાઉન્ડ, પાંચ રાઉન્ડ નહોતા લાગતા, પણ સરની જે આપણે ટ્રેનિંગ છે એ બહુ સારી છે, એના હિસાબે અત્યારે.
સ્ટાર્ટિંગમાં
હા, સ્ટાર્ટિંગમાં ત્રણ રાઉન્ડ કે ચાર રાઉન્ડ માંડ લાગતા મારાથી.
સ્ટાર્ટિંગમાં તમારે ત્રણથી ચાર રાઉન્ડ યા પાંચ રાઉન્ડ લાગતા હતા, ત્યારે ક્યારે એવું થયું કે હવે હું આગળ સુધી નહીં પહોંચી શકું, છોડી દઉં, વચ્ચે હિંમત તૂટી હોય ક્યારે?
હા, ઘણીવાર એવું થતું કે આપણે ત્રણ ચાર રાઉન્ડ દોડીએ એટલે પછી હિંમત જ ન આવે કે પાંચમો છઠ્ઠો લાગે જ નહીં, પછી વોકિંગ કરવા માંડીએ, પણ ધીમે ધીમે ચાલુ રાખ્યું એટલે થઈ જાય છે હવે.
યસ, તો અત્યારે જે વિદ્યાર્થીઓ ચાલુ કર્યું છે અને ખાસ કરીને કમેન્ટ્સ આવતી હોય છે કે મોટિવેટ કરો, તો તમે તો ત્રણ ચાર રાઉન્ડથી તમે કહો છો કે મારું નહોતું થતું, તો ક્યારેક તો હિંમત તૂટી જ હોય કે નહીં થાય, તો શું કહેશો અત્યારે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે અને જેની પાસે મોટિવેટ નથી અને સાતમા આઠમા આઠમા રાઉન્ડથી જ છોડી દે છે કે હવે નહીં થાય?
એટલે આપણે જ્યારે ચાલુ કરીએ ત્યારે એવું મનથી નહીં રાખવાનું કે મારે નહીં થાય, નહીં થાય, સતત ચાલુ જ રાખવાનું. પછી ભલે ચાર લાગે, પાંચ લાગે, છ કે દોડ્યા જ રાખવાનું એમ. સ્પીડ ભલે ઘટી જાય પણ કન્સિસ્ટન્સી રાખવાની એમ.
રાઉન્ડ પૂરા કરવાના.
આપનો ટાઈમિંગ શું આવી રહ્યો છે અત્યારે?
વધારે ચોવીસ પચીસની અંદર આવી જાય છે.
સ્ટાર્ટિંગમાં શું ટાઈમિંગ આવતો હતો?
પહેલાં ઓગણત્રીસ ત્રીસ મિનિટ થઈ જતી.
ઓગણત્રીસ ત્રીસ મિનિટ સ્ટાર્ટિંગમાં આવતી હતી, અત્યારે પચીસની અંદર થાય છે. કેટલો સમય લાગ્યો તમે તૈયારી કરો છો?
મહિના મહિનો દિવસ થઈ ગયો.
એક મંથની પ્રેક્ટિસ છે.
હા,
યસ, અને ખાખી જ શા માટે?
જુનૂન છે એમ લે કરું.
I think તમારું તો સિલેક્શન થઈ ગયું છે. શેમાં સિલેક્શન થયું છે?
મારે અત્યારે એસઆરપીએફમાં થયું છે.
યસ, અત્યારે શેના માટે તમે પ્રેક્ટિસ કરો છો? પીએસઆઈ, કોન્સ્ટેબલ આગળ?
અત્યારે ટૂંકમાં કોન્સ્ટેબલ માટે, પીએસઆઈ બંને માટે એમ, કે પ્લસ ફિટનેસ માટે કે શરીર સારું રહે એના માટે એમ.
યસ, તો તમારું તો ઓલરેડી સિલેક્શન થઈ ગયેલું છે, તો આપણે પ્રેક્ટિકલ તો કરીએ છીએ ફિઝિકલ માટે, તો લેખિત માટે સ્ટુડન્ટને શું કહેશો, કઈ રીતે તૈયારી કરવી જોઈએ?
લેખિત માટે તો એવું છે, અત્યારે આપણે દોડતા હોય સાથે સાથે વાંચવાનું પણ ચાલુ રાખવું જોઈએ, કે એવું નહીં કે ખાલી દોડવાનું, પછી દોડી જાય પછી એમ થાય કે હવે આપણે પાસ થઈ ગયા અને પછી વાંચવાનું ઓછું થઈ જાય, એવું નહીં. બંને વસ્તુ બેલેન્સ રહેવી જોઈએ, વાંચવાનું પ્લસ દોડવાનું બંને.
અત્યારે જ્યારે ફિઝિકલ માટે તૈયારી કરે જ છે તો ત્યારથી જ રીડિંગ જોડે સ્ટાર્ટ રાખવું જોઈએ અને એન્ડ સુધી તમે જે પીવાયક્યુ વગેરે છે કે ખાસ એડવાઇસ આપવા માગશો કે આ પ્રોપરલી પહેલાંથી જ કરવું જોઈએ?
હા, શરૂઆતથી જ આપણે બેઝિક પહેલાં જીસીઈઆરટી જે છથી દસ ધોરણ, પછી અગિયાર બાર ઇતિહાસ ભૂગોળ છે એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી હાર્ડ લેવલ ઉપર જવું જોઈએ. ડાયરેક્ટ એનસીઈઆરટી ન વાંચવી જોઈએ, પહેલાં આપણે જીસીઈઆરટી કમ્પ્લીટ થાય પછી એનસીઈઆરટી ઉપર શિફ્ટ થવું જોઈએ. પછી બેઝિક જે નાના નાના ક્વેશ્ચન હોય એ છે, પછી જૂના પેપર છે એ બધા વારા ફરતી વારા જોવા પડે એ મુજબ.
જસ્ટ કોન્સ્ટેબલ છે તો એનસીઈઆરટી, જીસીઈઆરટી બંને કરવી જોશે?
હા, બંને બંને કરવી જોઈશે.
યસ, અને ઘણા કહેતા હોય છે આ તો કોન્સ્ટેબલ છે, આપણે ક્યાં જીપીએસસી ક્લિયર કરવી છે, તો આ નોર્મલી એક પુસ્તક વાંચી લઈએ તો ચાલશે, આવું કંઈ છે કે પ્રોપરલી કરવું જ પડશે?
ના, એવું કાંઈ નથી કે ખાલી કોન્સ્ટેબલ છે તો આપણે કાંઈ વાંચવું ન જોઈએ, કેમકે અત્યારના પેપર સ્ટાઇલ મુજબ ગમે તે પૂછાય છે એટલે.
આપને ખાખી જ કેમ ચોઈસ કરી છે?
ખાખી બસ એમ જ શોખ છે, એક જુનૂન છે એમ કે ખાખી કરવી છે.
શોખ છે, જુનૂન છે.
હા.
આપે ખાખી જ કેમ પસંદ કરી છે? જોબ તો બહુ બધી છે.
ખાખી એક હોદ્દો છે એમ કે જનૂન છે, ખાખીની એમ પહેરી હોય તો આપણને.
કેટલા સમયથી આ તૈયારી કરો છો આપ?
તૈયારી તો અમે પહેલાં કરતા હતા ત્યારે રિઝલ્ટ ખાસ મળ્યું નહોતું, તો અત્યારે આ રાયકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં અમારે ભોજા સાહેબની મહેનતથી અત્યારે રીડિંગ સારું કરાવે છે, બાર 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 તેર તેર કલાક રીડિંગ કરાવે છે. અને આ રનિંગનું તો આપણે હાર્દિક સાહેબ કરાવી દે છે, એટલે કોઈ આ વખતે ચિંતા જેવું છે નહીં એમ કે ખાખી પાકી છે.
અચ્છા, અને આપે કેટલા સમયથી આ તૈયારી કરો છો?
આઠક મહિનાથી તૈયારી ચાલુ છે આપણે.
અચ્છા, આમની પહેલાં ક્યારે એક્ઝામ આપેલી છે?
હા, અને પહેલાંની પોલીસની એક્ઝામ આપી હતી, જેમાં મારે સોની અરાઉન્ડ માર્ક આવ્યા હતા.
અચ્છા, લેખિતમાં રનિંગ ત્યારે બી ક્લિયર થઈ હતું એવું?
હા, ત્યારે બી મેં રનિંગ ક્લિયર કરેલું છે.
અચ્છા, મતલબ આની પહેલાં બી એક્ઝામ આપી છે, તો આ બધાની જેમ તમને બી હું સવાલ કરીશ કે ખાખી જ કેમ?
ખાખી પહેલેથી આમ એમ હતું કે ના ના, ખાખી લેવી હે તો ખાખી જ લેવી હે.
જોઈએ તો ખાખી જ, નહીં તો જોબ તો બહુ બધી છે.
હા હા, બાકી તો બધી બહુ છે, પણ આમ ખાખી લેવાનું પહેલેથી આમ જૂનું નહોતું થોડું.
Yes, thank you.
આભાર.
તમારું બધાનું પણ એક સપનું હશે કે જોઈએ તો ખાખી જ જોઈએ, અને અમારી સાથે અત્યારે જે બી યોદ્ધાઓ, જે બી યુવાનો સાથે આપણે વાત કરી છે, બધા ખાખીના યોદ્ધાઓ છે. અને I hope કે આજે તમને જે પણ માહિતી જોઈતી હતી ફિઝિકલ ટેસ્ટ માટે, બધી માહિતી મળી ગઈ હશે. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.